ફોરણાવાળી ચેહરમાતાના પ્રાગટ્ય દિવસ અને હવન યજ્ઞ યોજાયો. ફોરણાથી ડીસા શુભમ પાર્ટી પ્લોટ સોસાયટી ખાતે સ્થાયી થયેલ દેસાઈ ધનાભાઈ ભુવાજીના ઘરે ચેહર માતાનો પ્રાગટ્ય દિવસ અને હવન યજ્ઞ રાખવામાં આવ્યા. ત્યારે દિયોદર તાલુકાના ફોરણા ચેહર માતાના ભુવાજી પ્રભાતભાઈએ સૌ ભક્તોને માતાના દર્શન કરાવ્યા, સૌને માતાજી મનોકામના પૂર્ણ કરે તેવા આશીર્વાદ આપ્યા. આ પ્રસંગે ભમરસિંહ વાઘેલા ફોરણા, જનકસિંહ વાઘેલા, અમૃતભાઈ દેસાઈ વગેરે ભાવિ ભક્તોએ હવન યજ્ઞમાં પધારી માતાના દર્શનનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India Live Gujarat, Banaskantha.
વાણાથી મારું નામ પ્રભાતભાઈ ભુવાજી. શહેરમાં બધાને દરેકને સુખી રાખે, લીલા લહેર કરાવે, ગરીબની લાજ રાખે, સદધર્મે મને હેડાડે માતાજી. માતાજી કારણ મારી પ્રાર્થના એટલી છે કે મને સદધર્મે હેડાડે, કોઈ ગરીબનું અહિત ના થાય, કોઈનું પણ આપણે અહિત કરવું નથી અને માતાજી મને સુખી રાખે અને મારી માતાજી જે આવે એની આશા માતાજી પૂરી પાડે.
જય કેહરમાં. આજે ફોરણા મુકામે જ્યારે સેધા જલા પરિવારની એમ એમ કે માતા ચેહર એમનો પરિવાર આ માતાજીનો જ્યારે સ્થાપના, આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. વસંત પંચમી નિમિત્તે માતાજીનો આમ તો બર્થડે કહેવાય આપણા ઇંગ્લિશ ભાષામાં, આમ એનો પ્રાગટ્ય દિવસ છે. માતાજીનો ફોરણા મુકામે જબરજસ્ત અમારા વાઘેલા કુળ વંશનું જ્યારે અહીંયા શાસન હતું અને એ વખતે અમારા સેધા જલા પરિવાર જે અમારો એક દેહાઈ જેનો જે અમારા વડવાઓની હાથે સંકળાયેલા એ લોકો માતાજીને અમારા તેરવાડાથી માતાજીનો જ્યારે અમારું ત્યાંથી રાજગઢી હતી અને ઓગળજીના અને માતાજીના એક આશીર્વાદથી અમે ફોરણા મુકામે જ્યારે આવ્યા ત્યારે માતાજી પણ કેહર માતાજી અમારા આલ પરિવાર સાથે ફોરણા પધારેલા અને સેધા બાપા જે અમારા દેહાઈ જે થઈ ગયા હાલ પરિવારમાં એમની સાથે માતાનો પણ એક પ્રાગટ્ય અને માતાએ એમને સારા પરચા પૂર્યા અને માતાજી સાથે સાથે પોતે પણ ત્યાં ફોયણા મુકામે આવેલા. અને અમારા વાઘેલા વંશના શાસનમાં આ માતાજીએ અમારા પરિવાર, અમારું નગર, અમારા રાજાશાહી વખતે ખૂબ અમે માને કે અમારા કુળદેવી સમાન, જે કે અમારા વાઘેલા વંશમાં એમનો ઉદય થયેલો છે, અમારા કુળમાં જ એમનો જન્મ થયેલો છે, એટલે અમારા તો આરાધ્ય છે. અને એમની ખૂબ તપસ્યા, સાધાબાઈએ પણ ખૂબ તપસ્યા કરી અને એમના પરિવારમાંથી આગળ જતા વંશ પરંપરાગત પ્રમાણે હમીરબા અને રોમાબાનું જબરજસ્ત બે ભુવાઓને પણ માતાજીની ખૂબ સેવા પ્રાર્થના કરી અને એ લોકો પણ ગાદીને સ્થાયી હતા. એની પછી અમારા ફોયણા મુકામે ધનાભાઈ અને પ્રભાતભાઈ બંને ભાઈ રામાબાના અવસાન પછી ગાદીએ એ જ અમારી જે માતાજીની ચેહરની ગાદીએ પ્રભાતભાઈ અને ધનાભાઈ આવેલા. વર્ષો સુધી એ પણ ત્યાં રહેલા અને સમય અનુકાળે ધનાભાઈને એમના પરિવાર સાથે એ લોકો ડીસામાં આવ્યા અને ડીસા આવીને પણ આ માતાજીનું એટલો બધો પ્રભાવ થયો. આજુબાજુ લોકો, આ ડીસા આખું પરગણું એમ જે કહેવાય કે ધનાભાઈની એટલી સુવાસથી આ માતાજીનો એવા એવા પરચા પૂર્યા છે. માતાજી એવા હજારો કામ લોકોમાં કર્યા છે કે આજે તમે જોઈ રહ્યા છો. જ્યારે હું ફોરણાથી માતાજીના સાનિધ્યમાં દર્શન કરી અને પ્રભાતથી આમંત્રણનો અમે માન આપી અને માતાજીના સાનિધ્યમાં એમના દર્શનાર્થે અમે અહીંયા આવ્યા. જ્યારે હું અહીંયા ડીસા મુકામેથી અહીંયા અંદર આવ્યો, મને આવતા આવતા જ ખૂબ સમય લાગ્યો કે એટલી બધી પબ્લિકની ભીડ, માતાજીના દર્શન કરવા માટે લોકો, ગાડીઓ તમે જોશો, એટલો બધો માતાજીનો પ્રભાવ છે અને લોકો એટલી આસ્થા માને છે કે આજ ડીસા તો શું પણ આજુબાજુ ટોટલ આ માતાજીના પ્રતાપથી ભાવિ ભક્તો અને એમને ખૂબ આસ્થા છે. હજારો એમના કામ કર્યા. માતાજીનો મુખે સવાલ પ્રભાતભાઈ ધૂણતા હોય એ વખતે માતાજીના આશીર્વાદ નીકળે, કેટલાય લોકોનો બેડો પાર થઈ ગયો છે. એટલે હું આ માતાજીના સાનિધ્યમાં મા કેહરબાઈને પ્રાર્થના કરું છું કે મા, આજ તારો પ્રાગટ્ય દિવસ છે, અમારા ભાવિ ભક્તોને, આજુબાજુના આવાવાળા બેન, દીકરી, માતાઓ, બાળકો, સમસ્ત બધા પરિવારને તમામે તમામ માના તારામાં આસ્થા રાખતા સૌને સુખ સંપન્ન રાખજે. તમારા ખૂબ આશીર્વાદ રહે. અમારા પરિવારને, પ્રભાતભાઈના, ધનાભાઈના, તમામે તમામ ફોરણા પાલ પરિવારની જે આ માતાનો ખૂબ ખૂબ હું એમનો ઉપકાર માનું છું. માતાજીની સદાય અમારા માથે કૃપા રહે એવી હું સદાય બધાને પ્રાર્થના કરું. જય કેહરબાઈ.